વાદી આયા રે તેરા વાદીડા આયા.
અલ્યા, તારી મહેમાન મળ્યા છે.
ઓહો હો હો, આ બનાસકાંઠામાં તો કૂતરાય બહુ છે.
ઓવે, અમારા કૂતરા છે. આવો.
અલે અલે અલે, મારો પડી ગયો આ અરે મારો છે બરે.
બેહો. ઓવે.
કેવો ચાલે બા, મજામાં? લીલો લેર?
હો, લીલો લહેર છે.
શું કરો છો?
બસ હાલ તો બેઠા છે કોણ.
કેમ છે મોટિયાર, મજામાં?
ચામડાથી આયા તમે આમ?
અમે અહીંયા હાલમાં રહીએ છીએ ખારીમાં, ખારી જોઈ બાજુના ગામમાં ખારી.
ઓહો, જોઈ.
અને આમ અમે કેવરી વતની છે કામરૂ મલકના.
ઓહો, કામરૂ મલકથી આયા છે.
ઓવે.
ઓહો.
અહીંયાથી ઓલે રેલવે હેઠે ડબ્બામાં બેસી ગયા હતા.
ઓવે.
અહીંયાથી ઓલો ટિકિટ વાળો આવ્યો.
ઓ, ટિકિટ વાળા આવે ને.
એટલે અમે બેસી ગયા સંડાસના ડબ્બામાં.
ઓહો.
અહીંયાથી ડિસ્કો માર્યું એટલે એ નીકળ્યા ડાયરેક્ટ ભાભર. ભાભર જોયો આ બાજુના ગામમાં ભાભર?
ભાભર, ઓવે.
ભાભરથી પહોંચ્યા ખારીમાં, ખારીમાંથી ઈધર આવ્યા.
ઓહો.
કેવો અમારી સ્પીડ હે?
બહુ સ્પીડ છે ને તમારી તો. રેલવે ઘરેથી હેડે તમે ઘરથી?
ના ના, ઘરથી નથી હેડતી, પૈસા નતા.
ઓહો હો હો. પૈસા ન?
ડાયરેક્ટ હેડતી રેલવેમાં ચડી ગયા હતા ડિસ્કો મારીને.
ઓહો.
સાલુમાં ડિસ્કો મારીને ચડ્યા એટલે ટિકિટ વાળો તો આવે નહીં ટિકિટમાં.
ઓહો, ટિકિટ વાળો.
ચેકિનમાં.
ઓવે.
ચેકિન વાળો આવ્યો એટલે અમે બેસી જાવ એટલે સંડાસના.
ઓહો, ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ એમાં અહીંયાથી રેલવે ઉપડી સીધી ભાભર. ભાભર ઉતરી ગયા તો ડાયરેક્ટ ડિસ્કો માર્યો તો ખારીમાં.
હા, ખારી બસ.
આ બાજુના ગામમાં ખારી રહી. અહીંયાથી પોક્યો એટલે પોક્યો પોક્યો તમારા ઘરે આવ્યો.
ના ના, રેડી રેડી, આવો. ફોન લાવજો છોકરા, આ તો ક્યાંથી આયા છે? ક્યાં જો?
બહુ ભેટાવો પડે બાપરિયાને. તમારો આ ધંધો છે ને શું કરીએ?
ઓ ના, રેડી.
થોડોક પાણી પાઈ જો.
પાણી પાઈ ગયું, પાઈ ગયું. પાણી પાઈ, પાણી પાઈ.
પાણીમાં થોડીક મોળો છે તમારે.
ઓ, અમારા તો
બહુ વાર કરી છે. બસ બસ બસ.
મારે પાણી ખારું એટલે ગામમાં જ ભરી જવાનું.
ઓહો.
અમારે કેવું હોય ખબર છે?
હા.
અમારે આવો હોય.
કેવો?
આ ફરવાનો વળી કેવો?
ફરવાનો હોય. જેમ આમ શાંતિ છે ને?
હો, અમારે તો શાંતિ.
શું નામ છે તમારા બેયનો?
આનું નામ છે ક્રમસો ને મારું નામ રઘોવાદી, ક્રમસોવાદી.
ના, રેડી, નામ હારું છે.
તમારું નામ શું રાખ્યું?
ભુરોજી.
મારું નામ છે ભુરોજી.
હારો નામ.
તમારું નામ મોટિયાર?
હરીશ.
હરીશ.
ઓ.
એ તો બહુ સારો છે, લીલી હરિયાળી છે.
ચાલ, લીલી હરિયાળી છે.
તો શું છે આ લીલી હરિયાળી? આ મકાન કેવો બે માળ ઢાબા વાળો કર્યો છે.
મકાન તો પણ લીલી હરિયાળી નથી.
લીલી હરિયાળી થઈ જશે.
એવું છે એમ?
હા, થઈ જશે.
ચા બા પીવો છો કે?
ચા બા અમે વ્યસન નથી કરતા, એમણે કામરૂ મુલકમાં અમે ચા નથી પીતા.
તમારી માં ચા નહીં હોય?
ના, ચા નથી.
એવું છે?
હોય.
એમણે ચા ના હોય?
ના હોય, ઈ ભાઈ. ના હોય.
ભેંસું બેસું રાખો કે નહીં?
તો ભેંસો હોત તો એટલે હું લેવા આવ્યા હોત?
એ વાત સાચી એમ તો ને.
ફરતા ફરતા તમારે ઘર પહેલી વખત આયા છીએ, કટકા રોટલા હારું ખાવા હારું હરી ફરવો પડે બા.
રોટલો ખાધો નહીં?
રોટલા હારું તો ફરીએ છીએ બાજરો.
ના ના, રેડી રેડી.
કેવો ચાલે, મજામાં?
હો, મજા છે.
બીજું કેવું, શાંતિ?
હો.
આમ હાથ બાથ ધોવો છો ને?
હા, તો બાત તો જોઈએ જ છે, પણ હાલ નથી જોતો. 1100 રૂપિયા અલગથી લ્યું છું.
પણ મારે તો યાર.
લાવો તાર જોઈએ લો, 1100 રૂપિયા લઈશ. શું કેવું કરમસા?
એવું છે? ડોશી નથી મળતી.
ડોસી તો નહીં મળે, તું ડોહા નહીં હારો તું.
કેમ?
નહીં નહીં, તારી શકલ હકલ બકલ નહીં હારી.
પેલા ડોશી હતી એમ તો પાછી.
ડોશી હતી પણ મરી ગઈ છે.
ઓય.
હા, મરી જ જાય ને, તું જ નહીં હાર. ભમરાળો છે ડોહા તું,
ક્યાં ભમરાળ ક્યાં છું?
ભમરાળો છે.
એમ?
વિયાદે પૈસા આલે છે.
ઓય.
હા, તો પણ હરામનો રૂપિયો ના લેવો કોઈ દાડો.
આરામ નો ક્યાં છે? વ્યાજી દાલો પડે.
ના લાવે પડે વિયાદે, પણ વિયાદે એમને ઉછીટા આપ નહીં, વિયાદે મત આપીશ.
એવું છે એમ? હા.
શું કેવું કરમસા? બીજું તો કઈ આવતું નહીં, પણ ડોશી તો તારે આ જીવન નહીં મળે.
એમ?
હોય.
મારે આમાં તો ઉંમર તો નાની નથી હાલ.
હા, હાલ તમારે ઉંમર છે માહણીયમ જવાની. હાલ ડોશી તમારે નહીં મળે, બીજા જન્મમાં મળશે, જન્મમાં.
એવું છે એમ?
હોય, હારો હારો થઈ જશે, લીલો લેર થઈ જશે તમારે. પણ એક વેંટી હારું સટલી આંગળીમાં પહેરજો.
હા.
રેડી? એટલે એનથી હારો હારો થઈ જશે.
અમારા છોકરાને તો યાર ને.
તમારો છોકરો છે?
હું એક છે છોકરો, એને હગો નથી થતો.
હગો નહીં થતો એમ? લાવો છોકરાને બોલાવો ફટાફટ, જોઈ આલો. 1100 તો 2200 રૂપિયા લઈશ.
છોકરામાં આવે ઈ તો
કશી.
ચાલ હાલવા છે.
છોકરાને હગો આવે છે પણ ઉલડી જાય છે, પાડોશી નખુદ્યો છે.
ઓય, ઉલડી તો થાય પાડોશી નખો તો.
એટલે પાડોશી તમારો, અમારો પાડોશી ક્યાં હોય કરમસા?
હવે અમાર પાડોશી નથી હારો, હાથી.
લીલો લીલો લહેર થઈ જશે, બાકી જલસા.
હે.
પણ છોકરાનો હગો કોઈ દાડો થાય એમ લાગતો નથી. તમારો કરમણીયો નથી હારો,
કરમણી તો રેડી છે ને કર્મ.
લોભિયો છે લસાણે, વિયાતે પૈસા બહુ આપે છે.
ઓય.
આ ભાઈ અત્યારે પૈસા લેવા મોટી આપે, પણ તમે પૈસા નથી કાઢતા.
હવે સાચી વાત હો.
હાલશો હાલશો.
આ હકો થઈ જશે, પણ એના માટે 4100 રૂપિયા થાય છે. એક વિંટી પહેરાવી પડશે આને.
4100 રૂપિયા
1100 અને 4100 અને 1100 તમારા પાસેથી લેવાના, એટલે 4100, 6-7 હજાર રૂપિયા હાલવા પડશે.
તો આમ કેટલા પડશે?
તે પણ કેટલા પડ્યું?
જોવા તો જી.
જોત કરી.
લો એક વિંટી આપું પછી.
હા, વિંટી હાલો.
સારું જા છોકરા, પછી વિંટી પહેરાવું તને.
આગો થઈ જાય છે ને?
હા, હકો થઈ ગયા છે.
ના રેડી. લાવો તને હાલો વેટી હોય.
બોલો, છોકરાને પહેરાવાની છે, તમારે ક્યાં પહેરવાની છે?
અમે આમ થઈ જાય તો ખરી
ઓ થઈ જશે, થઈ જશે, થઈ જશે.
ને એમ.
ઓહો, કણ બણ કરાવો.
ના લાવો હેડો.
લે તો તમે વિંટી પહેરાઈને આવું. હવ હારા થઈ જશે, આકા બાકા થઈ જશે. 1100 રૂપિયા ઢીલા કરજો ફટાફટ, મોડો થાય છે, આગળ ઘર ભરવાના છે ક્રમશા.
હોય.
ઓહો, મારા બેટો કેટલે રહ્યો?
ઠીક છે, કાંજુસિયો લાગે.
લ્યો.
ઓહો હો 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 હો, મારો બાઓ મને લાગે છે કિલો જેટલી રહેશે બરાબર.
હા.
આ શું?
બાજરી છે. શું શું?
અમે તો કીધું કે 1 કિલો ઉપર હશે બાજરો. આ તો કેટલો આપ્યો છે લોભિયો.
તો આટલી ઘણી હવે શું?
હારો 1100 રૂપિયા ઢીલા કરો, મોડો થાય છે, આગળ જવાનો છે.
શું કહો છો?
1100 રૂપિયા લાવો, 1100.
શાના 1100?
આ ઓલી વેંટીના.
હોવે.
લાવજો લાવજો, મોડો થાય છે.
લ્યો.
20 રૂપિયા કેમ કરમસા ચાલે આ કે નહીં યાર?
પણ 20 રૂપિયા ઘણાય.
20 રૂપિયા નહીં જોતા, લ્યો પકડો તમારે વીડિયો મારો લાવો.
પણ એટલા તો રેડી છે એટલા.
ના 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 ના, 1100 લાવો, 1100.
એલા બાપુ રેડી છે. 1100 નહીં એટલે મારા કન તો નથી હવે એટલા. 2 રૂપિયા પડ્યા છે, લો હાલો.
આ તો લે કંજૂસ વાળી.
લ્યો વેટીને તમારે.
200 ના 200 રૂપિયા કે છે ક્રમશા આપ્યા.
900 રૂપિયા તોડ્યા.
હવે રેડી છે જો. હસમણ તો બહાર આલી
હે આમ બચ્ચા હાકુ ખાવાનું. હારું લે તારે બા, લીલા લીલા લેલો લીલો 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 લહેર થઈ જશે.
એમ?
ઓ લીલો લીલો નો, ઓ લીલો હુકો, લીલો હુકો બે ભેગો થઈ જશે.
હા, લીલો લીલો રેવો હોય અમારે તો. હે?
લીલો હુકો એટલે લીલો થઈ જશે હુકો.
એવું છે?
ઓય ઓ થઈ એનો નહીં, એને ડોહા બાનો ના થાય, છોકરાનો હગો થાય.
એ તો છે ને.
હા.
એ હારો બા, આવજો તાર.
એ હા હા તો હે બાહે તો લઈ ગયા, છેતરી નહીં ગયા આપણે બે.
ઈ ખબર નક્કી નહીં. પણ બહે લઈ ગયા છે.
બસ હા, કે થઈ જાય થઈ જાય.
ઈ ખબર નક્કી ના અમુક આપડા ઉઠે એમ ખા થાય હોય યાર.
આ તો મારા છે અહીં આવે ખોટા બાહે આલે ને નતા હાલવાના.
ખોટા આઈ લે
20 પેલા રેડી આલે.
20 બે હાલ વાળા
આમ તો ચાલશે હેડો.
હવે થાય છે, થાય.
બેટી તો આવી છે.
હવે બેઠી જાય.